સુરતની મનાછા પોલીસે ઘરફોડ ચોરીના ગુનામાં નાસ્તા ફરતા કિશોર સહિત બે આરોપીઓને ઝડપી પાડી ચોરાઈ મુદ્દામાલ કબજે કર્યો હતો વરાછા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે વરાછા પોલીસ મથકમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં નાસ્તા પડતા રીઢા ચોર એવા રાજ રઘુવીર કુશવા અને એક બાળકિશોરને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી એક લાખ છન્નું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો તો રીઢાઓએ વરાછા રણુજાધામ સોસાયટીના ગેટની બાજુમાં આવેલ શિવ ડિજિટલ સ્ટુડિયોમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી હાલ તો વરાછા પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રાણોજા જામ સોસાયટીની બાજુમાં આવેલ શિવ ડિજિટલ સ્ટુડિયો નામની દુકાનમાં જે સ્ટુડિયોને લગતા કેનન આર બોડી કેમેરા સિગ્મા લેન્સ તેમજ કેનન સિક્સ ડી માર્ક ટુ એ રીતના કેમેરાને લગતા સામાનની એક લાખ છન્નું હજાર રૂપિયાની ગરફોડ ચોરી દાખલ થયેલી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર સ્પેશિયલ કમિશનર સેક્ટર વન બાબાંગ જમીર સર તેમજ ડીસીપી જોન વન સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે આ બાબતે હ્યુમન તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે એક આરોપીની ધરપકડ કરેલ છે જેમાં આરોપીનું નામ રાજ રઘુવી કુશવા અને તેની ધરપકડ કરેલ છે અને સમગ્ર ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ હસ્તગત કરેલ છે આમ સુરત વરાછા પોલીસને ગરફોડ ચોરીનો ગુનો ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થાય છે